અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અમરેલીના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. અમરેલીના મોટા ગોખરવાળા, નાના ગોખરવાળા, લાપડિયા, દેવળિયા, રાજસ્થળી, સોનારિયા, ઓળિયા સહિતના ગામડામાં મેઘરાજા પોતાની તોફાની બેટિંગ કરી રહ્યા છે. તો વિધિવત ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને ચોમાસાના પ્રારંભિક તબક્કામાં અમરેલીના આ વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા અત્યારે ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. જે ખેડૂતોએ આગોતરું આયોજન કર્યું છે તે ખેડૂતોના પાક માટે આ વરસાદ આશીર્વાદરૂપ સાબિત થશે. સાથોસાથ વાવણી લાયક વરસાદ થતાં પણ ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ધોધમાર વરસાદથી સ્થાનિક નદીઓ બે કાંઠે વહી રહી છે તો ખેતરોમાંથી પણ પાણી વહી ગયા છે. હાલ તો ભારે વરસાદને કારણે ગરમીમાંથી લોકોને રાહત મળી છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આજે ચોથો દિવસ સતત કે અમરેલીમાં મેઘરાજાની મહેરબાની અવિરત જોવા મળી છે. ત્યારે પહેલા વરસાદમાં અમરેલીના અનેક ગામડાઓમાં નદી નાળા છલકાયા છે અને વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો અમરેલીના સાવરકુંડલા પંથકમાં પણ વરસાદ નોંધાયો છે. સાવરકુંડલા તાલુકામાં વરસાદ, સાવરકુંડલા અને આસપાસના ગામડાઓમાં આજે વરસાદ નોંધાયો છે. સાવરકુંડલા શહેર અને ગામડાઓમાં વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આ સાથે અસહ્ય બફારામાંથી લોકોને ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે, લોકો રાહત અનુભવી રહ્યા છે. આ સમગ્ર વિસ્તાર ખેતી પર નિર્ભર મોટો વિસ્તાર, જેથી કરી અને ખેડૂતો સૌથી વધારે ખુશ. સાવરકુંડલાના ગામડા મેકડા, સેંજળ, વંડા સહિતના ગામડાઓમાં વરસાદ શરૂ થયો છે. સારો વરસાદ પડતા ખેડૂતોને આ વર્ષ સારું જશે તેવી આશા બંધાઈ છે. તો આ તરફ અમરેલીના જે સમાચાર કે અમરેલીના લીલિયા તાલુકામાં પણ મેઘ સવારી અવિરત જોવા મળી છે. લીલિયા અને આજુબાજુના ગામડાઓમાં આજે સારો એવો વરસાદ નોંધાયો છે. તો વિવિધ ગામડાઓમાં આજે વરસાદ નોંધાતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. લીલિયાના દુધાળા, જાત્રુડા, સાજનટીંબા, અટાળિયા, પીપળવા, ભોરિંગડા, ઇંગોરાળા સહિત આસપાસના ગામડાઓમાં વરસાદ નોંધાયો છે. આ સાથે ખારાપાટ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા ખેડૂતો હાલ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો અમરેલીનું લીલિયા કે જ્યાં સારો એવો વરસાદ પડ્યો છે. અમરેલીના લીલિયા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા સૌથી વધારે આનંદિત અત્યારે ખેડૂત આલમ જોવા મળી રહ્યું છે, કારણ કે ચોમાસાની શરૂઆતમાં નદી નાળા બે કાંઠે થાય તે પ્રકારનો વરસાદ અને ખેડૂતોને આ સિઝન સારી જવાની પણ આશા બંધાઈ છે. તો આ તરફ ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં પણ મેઘ સવારી આવી પહોંચી છે. મેઘરાજા અનરાધાર ભાવનગરના જેસરમાં વરસ્યા છે. વરસાદને લઈ અને ગારિયાધાર તાલુકાના ઢાસા ગામની નદીના વોકળામાં કાર તણાવવાની ઘટના બની છે. પાણીના ધસમસતા પ્રવાહમાં કાર તણાવવા લાગી અને આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. મેઘરાજા અત્યારે જ્યારે રાજ્યના વિવિધ વિસ્તારોને પોતાના બાનમાં લઈ રહ્યા છે, પોતાનું હેત વરસાવી રહ્યા છે, તે અન્ય ભાવનગરના ગારિયાધારમાં પણ આજે સામેલાધાર વરસાદ પડ્યો. આ સામેલાધાર વરસાદને કારણે ગારિયાધાર તાલુકાના ઢાસા ગામના નદીના વોકળામાં કાર તણાવવાની ઘટના બની. પાણીના ધસમસતા પ્રવાહમાં કાર તણાવવા લાગી. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. આગળ વાત હવે રાજકોટની કરી લઈએ. રાજકોટ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. ત્યારે રાજકોટના જસદણ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. હોડથલી ગામ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા ખેડૂતો રાજીના રેડ થયા છે. તો હોડથલી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં અડધાથી એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આખીરકાર ચોમાસાની શરૂઆતના આ તબક્કામાં જ સારા એવા વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ છે અને આ વખતે ઉનાળામાં જે અસહ્ય બફારો પડ્યો તેમાંથી પણ લોકોને આંશિક રાહત મળી છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો આ તરફ રાજકોટના આટકોટ વિસ્તારમાં પણ સારો એવો વરસાદ નોંધાયો છે. રાજકોટના આટકોટ વિસ્તારમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ. સવારથી અસહ્ય ઉકળાટ હતો અને ત્યારબાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો. કાળા દિબાંગ વાદળો બંધાયા અને મેઘ સવારી આવી પહોંચી. આટકોટમાં ધોધમાર વરસાદી ઝાપટું પડતા રસ્તા ઉપર પાણી વહી ગયા. ધોધમાર વરસાદી ઝાપટાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો આ રાજકોટના આટકોટના દ્રશ્યો કે જ્યાં મેઘરાજાએ પોતાની બેટિંગ કરી છે. વાતાવરણ અત્યારે ખુશનુમા જોવા મળી રહ્યું છે. તો રાજકોટના વિવિધ તાલુકા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે ત્યારે રાજકોટનું સરધાર કે જ્યાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી અને મેઘરાજાના આગમનની સાથે સરધારનું વાતાવરણ પણ અત્યારે ઠંડક ભર્યું થઈ ગયું છે. સરધાર અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. સરધારના ગામડાઓમાં પણ એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો હાલ તો ગ્રામ્ય વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. વરસાદ પડતાની સાથે સરધારની બજારોમાં પાણી ભરાયા. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને લઈ અને હાલ જગતનો તાત ખેડૂત ખુશખુશાલ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર શહેર અને સમગ્ર વિસ્તારમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. પવન અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ગુલ થયો. શહેરી વિસ્તારમાં વરસાદ પડતા અસહ્ય બફારામાંથી લોકોને રાહત મળી છે. આખિરકાર મેઘ સવારી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જ્યારે વરસી રહી છે ત્યારે સુરેન્દ્રનગરમાં પણ મેઘ સવારી આવી પહોંચી. સુરેન્દ્રનગરના મેમકા, ખુરાડી સહિતના ગામડાઓમાં વરસાદ પડ્યો છે. પવન સાથે વરસાદી ઝાપટાથી અનેક જગ્યાએ વીજળી ગુલ થવાની પણ સમસ્યા સર્જાઈ છે. ત્યારે સુરેન્દ્રનગર શહેર અને જિલ્લામાં પણ સારો વરસાદ નોંધાયો છે. ગાજવીજ સાથે સુરેન્દ્રનગર અને જે જિલ્લો છે ત્યાં વરસાદ નોંધાયો છે. મેમકા, ખીરાળી, ગોમટા ગામમાં વરસાદ પડતા લોકોને બફારામાંથી રાહત મળી છે અને ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.
તો સુરેન્દ્રનગરમાં પણ મેઘ સવારે આવી પહોંચી છે. સુરેન્દ્રનગરના દ્રશ્યો, અસહ્ય ઉકળાટ બાદ આખિરકાર સુરેન્દ્રનગરમાં મેઘ સવારે આવી પહોંચતા લોકો અત્યારે ઠંડકનો અહેસાસ કરી રહ્યા છે અને સૌથી વધારે રાજી ખેડૂતો જોવા મળી રહ્યા છે. ખેડૂતોએ કરેલા આગોતરા પાકને પણ જીવનદાન મળ્યું છે. આ સાથે વાવણી લાયક વરસાદ થયો છે, જેથી કરી અને હવે ખેડૂતો પોતાના ખેતરમાં અનાજનું ઉગાડવાનું પણ કામ કરશે. તો આ સુરેન્દ્રનગર કે જ્યાં આખિરકાર મેઘ સવારી આવી પહોંચી છે. તો હવામાન વિભાગની આગાહીના અન્વયે રાજ્યમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે અને ચોમાસાની શરૂઆતમાં વિવિધ જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં પણ આજે વરસાદ નોંધાયો.